આજે અમારા પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબે જે જિલ્લા પંચાયત દીઠ દ્વારા જે મોદી સાહેબનો સંદેશો પહોંચાડવાની વાત કરી, એ આજે કોલીવાડા સીટ અને કોરડા સીટમાં જે મોદી સાહેબે જે સંકલ્પ આપેલો કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની વાત અને આત્મનિર્ભરની વાતનો જે સંદેશો આપ્યો, એ સંદેશો લઈને અમે અહીંયા કોલીવાડા સીટના દરેક સમાજના મોટી માત્રામાં, મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. એમાં જિલ્લામાંથી મંત્રી નિલેશભાઈ રાજગોર, એ કોષાધ્યક્ષ રમેશભાઈ, આ સીટના ઉમેદવાર એ દિનેશભાઈ, ભારતીબેન અને કુંભાજી બાપુ અને બીજા અન્ય આગેવાનો મળીને સંકલ્પ લીધો છે આજે કે ખરેખર જે મોદી સાહેબે બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારતની વાત કરી છે એને એકી અવાજે વધાવી લીધી અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સંકલ્પ લઈને આજે મોટી માત્રામાં છૂટા પડ્યા છે અને મોટી મોદી સાહેબની વાત છે એ એકી અવાજે વધાવેલી છે. બોલો ભારત માતા કી.